હાલો મિત્રો, આપણે આવી ગયા છે લુણાવાડા વિરણિયા ભાયાસર. આ માજીનું નામ છે મોગીબેન. પોતાના ખેતરમાંથી ડોડા લાવે છે, મકાઈના ડોડા. મકાઈના ડોડા લાવી અને શેકવાનું ચાલે છે. આ ગરમ ગરમ ચૂલો તમે જોઈ શકો છો, લાકડા બાકડા બળે છે. દેશી ડોડા માજી શેકી આપે છે. માજી, એક ડોડાનો શું ભાવ છે? 20 રૂપિયા, બરાબર. અને કાચા લેવા હોય તો કાચા ડોડાનો શું ભાવ છે? 50ના 2 કિલો, બરાબર છે. તમારી કેટલી ઉંમર છે?
મારી 60થી 70 વર્ષ હે.
60થી 70 વર્ષની ઉંમર છે, બરાબર. તમારું આખું નામ શું છે?
મોગીબેન ધુરાભાઈ.
મોગીબેન ધુળાભાઈ ભગત, બરાબર. ભાયાસરના છો કે? બરાબર. તો મિત્રો, આ જે એરિયા છે લુણાવાડાથી શહેરાની આ બાજુ આવતા વિરણિયા ભાયાસરનો પટ્ટો, તો તમે આખા વર્ષ દરમિયાન ગમે ત્યારે આવો તો તમને લીલા દોડા, શેકેલા ડોડા મળતા જ હોય છે. આ વિસ્તારની અંદર આવો બિઝનેસ ચાલે છે. પોતાના ખેતરમાં પણ ડોડા હોય છે. અમુક ડોડા વેચાતા લાઈ, અમુક માડી વેચાતા લાઈને વેચતા હોય છે ને?
સાહેબ, વેચવા લાવીએ તો આપણને કશું જ ના મળે.
હા, વેચાતા લાવીએ તો માજી એમ કહેશે પોસાય નહીં, એટલે મોટાભાગે પોતાના ખેતરમાં ડોડા હોય એ ડોડા ભાગી લાવી અને શેકીને આ પ્રમાણે વેચતા હોય, તેનો ફાયદો થતો હોય એવું આ મોગીબેન કહે છે. તો મિત્રો, આ 70 વર્ષની ઉંમરે પણ જોઈ શકો છો. માજી, કેટલા કલાક બેસો છો?
સાહેબ, 6 વાગ્યા સુધી.
સાંજે 6 વાગ્યા સુધી. સવારમાં કેટલા વાગે આવો છો?
સવારમાં 8 તે 8, 8:30.
જમવા કેટલા વાગે જવાનું?
જમવાનું સાહેબ 10, 11 વાગે.
ટિફિન આ લઈને આવો છો?
આ રહ્યું અમારું ઘર તો સાહેબ.
ટિફિન તમારું ઘર નજીક જ છે એમ ને? સરસ. તો આ મોગીબેનને તમે જોઈ શકો છો. આ વિરણિયા ભાયાસરનો પટ્ટો છે. મોગીબેન એમ કહે છે કે જાતે જમી આવવાનું, 70 વર્ષની ઉંમર છે અને આ ડોડાનો બિઝનેસ કરે છે. માજી, દિવસમાં કેટલા ડોડા વેચાય છે અંદાજે?
હા, સાહેબ, આ રોજ રોજ પડે સાહેબ.
તો એ અંદાજે કેટલું પડે?
400, 500, 400.
400-500 રૂપિયા પડી જાય. સરસ. તો માજીનું કહેવું એવું છે કે આ ડોડા, સૂકા ડોડા અને શેકેલા ડોડા દિવસના 400થી 500 રૂપિયા માજી ઘરે બેઠા કમાઈ શકે છે. તો જે મિત્રો જીવનમાં એમ કહે છે કે હું શું કરું, એ એમને આ મોગીબેનમાંથી શીખવા જેવું છે. 70 વર્ષની ઉંમર છે, તો એ ડોડા શેકીને, કાચા ડોડા અને કાચા ડોડાને શેકી અને આ માજી બિઝનેસ કરે છે. તો તમારે પણ તમારા જીવનમાં આગળ વધવું જોઈએ. જય માતાજી માડે. જય માતાજી.